જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષક ભરતી માટે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા એવા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. મિત્રો, આટલા નવા નિર્ણયો વિશે લેવાઈ શકે છે અને મહત્વની બેઠકમાં મિત્રો શું નિર્ણય લેવામાં આવ્યો છે, સાથે સાથે શું આપણને સૂચનાઓ આપવામાં આવી છે, ક્રમિક ભરતી મુદ્દે પણ એક મહત્વની જાહેરાત છે. તો આ વિડીયો ખાસ તમામ ઉમેદવારો માટે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, છેક સુધી જોવાનું ભૂલશો નહીં. અને અંતની માહિતી છે મિત્રો, તમારે ચોક્કસ લેવા જેવી છે, કેમ કે એ માહિતી છે મિત્રો એ કંઈ ના કંઈ આવા નિર્ણયો છે આપણને જોવા મળી શકે છે. તો વિગતવાર માહિતી આપવાનો છું, વિડીયો ખાસ પૂરો જોજો અને નવા ચેનલ ઉપર છો જે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન છે રોજબરોજની તમને મળતી રહેશે. હવે મિત્રો, ખાસ ઉમેદવારો માટે ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો આપણે વધારે વાર ના કરતાં આપણે થોડી માહિતી મેળવીએ, કલરમાં ચેન્જ કરી દઈએ જેથી તમને માહિતી મળે. તો તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે મિત્રો, જે તમને ઘણી એવી અપડેટો છે મૂકવામાં આવી છે, ઘણા નિયમો પણ ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, શરૂઆત આપણે vidhyshayak ઉમેદવારો માટે મિત્રો જે કાલનો દિવસ હતો, જે ઈચ્છુક ઉમેદવારો હતા એ પાંચ છ સુધીમાં સૂચનાઓ મોકલી આપવામાં હતા. અને જેમાં મિત્રો જિલ્લા પસંદગી કાર્યવાહી રદ શા કારણે કરવામાં આવી હતી એમાં અહીંયા જોવા મળી રહ્યું છે કે આયોજન હતું જેમાં હાઈકોર્ટ ઉચ્ચ પ્રાથમિકમાં પિટિશન કરાઈ હતી, જેના કારણેથી મિત્રો ફરી મિત્રો જિલ્લા જિલ્લા પસંદગીની કાર્યવાહી એકથી પાંચમાં જોવા મળી રહી છે. તો જ્ઞાન સહાયકને ચાલુ નોકરી દરમિયાન રેગ્યુલર અભ્યાસ કરેલો તેવા ઉમેદવારો જો તેવી લાયકાતમાં ગુણ સ્વેચ્છા દૂર કરવા હતા, તો મિત્રો કાલનો દિવસ જ હતો જે પાંચ તારીખ હતી મિત્રો, તો પાંચ તારીખ સુધીમાં એ તમારો જે સ્વેચ્છાએ ગુણ તમે દૂર કરવા માગો છો તો એ અરજી કરવાની હતી મિત્રો, જે વહી ગઈ છે. હવે વાત કરીએ મિત્રો એના પછીની અપડેટ છે કે ફરી મિત્રો ગ્રાન્ટેડ સ્કૂલોમાં સત્રની શરૂઆત પહેલાં જ્ઞાન સહાયકો ફાળવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો શિક્ષણ સંઘ મહાસંઘ દ્વારા અહીંયા રજૂઆત પણ કરવામાં આવી છે અને રજૂઆત મિત્રો છે એ મુખ્યમંત્રીને કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો મુખ્યમંત્રીને કરવામાં આવી છે. તો મુખ્યમંત્રી મિત્રોની રજૂઆત છે તો મિત્રો કંઈ ના કંઈ સારા એવા નિર્ણયો લેવામાં આવી શકે છે, જે અહીંયા તમને જોવા મળ્યું છે. શિક્ષણ બોર્ડ પૂર્વ સચિવ પ્રિયાવંત કોરાટ અને અખિલ ભારત રાજ્ય શાળા સંચાલક મંડળ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. અહીંયા તમને જોવા મળી રહ્યું છે, અંડરલાઈન હું કરી રહ્યો છું, જે મુખ્યમંત્રી રજૂઆત કરવાથી મિત્રો જ્ઞાન સહાયક છે ફરી મિત્રો નીમવામાં આવી શકે છે. મેન મિત્રો ટોપિક ટોપિક ઉપર આપણે વિડીયો બનાવ્યો છે, એનું શું આપણને અપડેટ મળ્યા છે એની વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો મિત્રો આ અપડેટ મિત્રો નિર્ણય લેવાના છે એના ઉપર થોડી વાર ચર્ચા કરીએ. પહેલાં મિત્રો થોડી ઉપરસલી માહિતી મેળવીએ. તો વાત કરીએ મિત્રો, તો હાલની મિટિંગ પરથી માહિતી જે મુજબ એક બે દિવસમાં ઉચ્ચતર માધ્યમિકની ગાડી પાટે ચડી શકે છે. એટલે મિત્રો સારા એવા નિર્ણયો આવી શકે છે અને પ્રોસેસ છે મિત્રો જલ્દી કરવામાં આવી શકે છે. મિટિંગ પરથી મિત્રો માહિતી મળી છે. આ મિટિંગના નિર્ણયો શું છે એની આપણે થોડી વાર પછી ચર્ચા કરીએ, પરંતુ અત્યારે આપણને જે માહિતી મળી છે કે એક બે દિવસ સુધીમાં ઉચ્ચતર માધ્યમિક એટલે કે ગ્રાન્ટેડમાં મિત્રો વાત કરીએ, ગ્રાન્ટેડનો દ્વારા એફએમએલની જે રાહ જતા ઉમેદવારો સાથે જે પ્રોસેસ મિત્રો અટકેલી છે એના ન્યૂઝ આપણને એ ગાડી છે મિત્રો પાટલી ઉપર ચડી શકે છે અને સારા એવા ન્યૂઝ પણ જોવા મળી શકે છે. હવે વાત કરીએ શિક્ષણ ભરતી બે હજાર ચોવીસની, તો કે શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત સૂચના આવતીકાલે મિત્રો એટલે કે છ છ આજના રોજ ઉચ્ચતર માધ્યમિક ભરતીની પ્રોસેસ આગળ વધશે મિત્રો, જે આજની તારીખ છે મિત્રો છ છ એ તમને જોવા મળી રહ્યું છે, જેમાં આવતીકાલે ઉચ્ચતર માધ્યમિક અંતર્ગત સરકારી તેમજ ગ્રાન્ટેડની શાળા પસંદગી શરૂ થઈ જશે મિત્રો, તમે જોવા મળી રહી છે. અને સંપૂર્ણ ભરતી સંભવત એક મહિનામાં પૂર્ણ થઈ જશે એવી અહીંયા મિટિંગમાં મિત્રો એવો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. પરંતુ મિત્રો બીજે પણ નિર્ણયો છે એના ઉપર થોડી ચર્ચા કરવાના છે. માધ્યમિકવાળા પણ તૈયાર રહેજો, કેમ કે તમારી પણ ભરતી જલ્દી શરૂ થશે ને રિપીટેશન માટે સૂચનાઓ આવશે મિત્રો. તમે જોઈ રહ્યા છો રિપીટેશન માટે સૂચનાઓ આવશે, એટલે કે આવા સૂચનાઓનું પાલન આપણે કરવાનું રહેશે. રિપીટેશન વધુમાં વધુ ન થાય અને સારા એ ભરતી પ્રોસેસ આગળ વધે સાથે ક્રમિક રીતે થાય એના માટે થઈને મિત્રો સૂચના આવશે. કેમ કે રિપીટેશન મિત્રો ક્યારે ના થાય, તો રિપીટેશન ના થાય ત્યારે ક્રમિક ભરતીનું આયોજન કરવામાં આવે ત્યારે રિપીટેશન અટકી શકે છે. તો એના પણ એક સૂચનાઓ છે જાહેર થશે. હવે વાત કરીએ મિત્રો બીજી અપડેટ શું છે, તો શિક્ષણ વિભાગ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની મિટિંગ છે એ પૂર્ણ જોવા મળી રહી છે અને આગામી સપ્તાહમાં શરૂ થતી શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂર્ણ કરવા જ્ઞાન સહાયકો રિન્યુ કરવા બાબતે પણ વિચારણા જોવા મળી છે. મિત્રો આપણે અગાઉ પણ વિડીયો મૂક્યો હતો જેમાં જ્ઞાન સહાયક જે યોજના છે ફરી સરકાર લાવી રહી છે, જેમાં મિત્રો જેટલી જગ્યાઓ શિક્ષકોની ભરતી થયા પછી જો બાકાત રહે છે એ જગ્યા ઉપર સંપૂર્ણ જ્ઞાન સહાયકો છે નીમવામાં આવશે. એટલે તમામ ઉમેદવારો મિત્રો જે લોકો કરાર કરાર આધારિત નોકરી કરવા ઈચ્છી રહ્યા છે તો એમના માટે ફરી સુવર્ણ તક અહીંયા જોવા મળી રહી છે. ફરી મિત્રો એમનું જે જ્ઞાન સહાયક છે એ રિન્યુ કરવામાં આવશે. તો ભરતી બાબતે ચૂંટણી આચારસંહિતા અને અન્ય પ્રશ્નોનું નિરાકરણ બાબતે આગામી સમયમાં નિર્ણય લેવાશે. હાલ ભરતી પ્રક્રિયા બાબતે કઠોર કોઈ નિર્ણય લેવાયો નથી, એટલે કે કંઈ વધારે એવો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ ભરતી પ્રોસેસ મિત્રો આગળ વધશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી મિત્રો અપડેટ છે કે મળતી માહિતી મુજબ આજે માધ્યમિક વિભાગમાં ઓફિસરોની ઉઘડતી શાળાએ ભરતી બાબતે સમિતિમાં કોઈ બેઠક થવાની છે. મિત્રો આપણને ખબર છે કે એક વિડીયો મૂક્યો છે એમાં બેઠક કે મિત્રો અને સારા એવા ન્યૂઝ મળશે. હવે મિત્રો નિર્ણયો શું હોઈ શકે છે? ન્યૂઝ તો આપણને ખબર છે કે બેઠક લેવાની છે એટલે કંઈ ના કંઈ ન્યૂઝ તો બહાર આવશે, પરંતુ મિત્રો આપણે એક નિર્ણય લઈને આવ્યા છે કે આટલા ચેન્જીસ થોડા ઘણા જોવા મળી શકે છે. આમાં મિત્રો એટલીસ્ટ આમાં આટલા ચેન્જીસ તમને જોવા મળી શકે છે, પરંતુ મિત્રો સો ટકા કન્ફર્મ નથી કહી શકતો હું કે આટલા ચેન્જીસ છે એ સો ટકા કન્ફર્મ જોવા મળશે. તો આપણે વિશે વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત સૂચનાઓ જે આવી છે એની પ્રોસેસ આગળ વધશે એવી તમને માહિતી મળી છે કે આજની પ્રોસેસ આગળ વધશે એની પર સૂચનાઓ આવશે. તો મિત્રો એક મહિનાની અંદર આવતીકાલે ઉચ્ચતર માધ્યમિક જે અંતર્ગત જે મિત્રો મિટિંગનું આયોજન થયું હતું એ મિટિંગમાં આયોજનમાં મિત્રો સંપૂર્ણ ભરતી સંભવ એક મહિનામાં પૂર્ણ થઈ જશે. એટલે કે એક મહિનાની અંદર એ તમારી ભરતી જે પ્રોસેસ મિત્રો આજે ચાલુ થઈ જશે એવા સમાચારો પણ આવશે. અને એક મહિનામાં મિત્રો મતલબ કે તમારું જે ચૂંટણીની આચારસંહિતા મિત્રો અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખ છે ત્યાં સુધીમાં ભરતીની પ્રોસેસ પૂર્ણ કરી તમામને નિમણૂક પત્ર આપી એટલે કે સોંપી દેવામાં આવશે એકથી પાંચ અને તમામ ઉમેદવારોને. અને માધ્યમિકવાળા પણ મિત્રો તૈયાર છે, તમારી પણ ભરતી જલ્દી શરૂ થશે અને રિપીટેશન માટે સૂચનાઓ ટૂંક સમયમાં મિત્રો એ આવવાના છે.
હવે બીજી મિત્રો વાત કરીએ તો શિક્ષક ભરતી સંદર્ભે આજે કેટલાક બેઠકો ગાંધીનગર ખાતે યોજાઈ છે, જેમાં ઘણા એવા અધિકારીઓ છે મિત્રો સામેલ રહ્યા છે અને બેઠકમાં નિર્ણયો પણ લેવાય છે. ક્રમિક અને ઝડપી ભરતી બાબતે સંભવત કંઈક પરિણામ આવી શકે છે. મિત્રો, આપણે લાંબા સમયથી ક્રમિક ભરતીની રાહ જોઈને બેઠા હતા, તો આ જે મિટિંગ થઈ છે મિત્રો, જે મિટિંગમાં તો ક્રમિક અને ઝડપી, કેમ કે ક્રમિક મિત્રો ભરતી થાય છે, સાથે સાથે એ પણ મહત્વનું છે કે ભરતીની જે પ્રોસેસ છે એ ઝડપી કરવામાં આવે, કેમ કે આપણને ખબર છે કે લાંબા સમયથી ઉમેદવારો રાહ જોઈને બેઠેલા છે. હવે ઉમેદવારો પણ મિત્રો કંટાળીને વેબસાઇટ ઉપર જતા નથી, કેમ કે લોંગ ટાઈમ થઈ ગયો છે મિત્રો, ઘણો ટાઈમ એવો જોવા મળી રહ્યો છે જે ભરતીની પ્રોસેસ થયા ને, તો સારા જે આપણને પરિણામ આવી શકે છે ક્રમિક અને ઝડપી ભરતી બાબતે. મિત્રો, જૂન માસમાં અંત સુધીમાં રાજ્યમાં ધોરણ નવથી બારના નવા શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા માટેનું આયોજન અહીંયા બોર્ડ દ્વારા જોવા મળી રહ્યું છે અને બેઠકમાં પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જુલાઈ માસના અંત સુધીમાં રાજ્યમાં ધોરણ એકથી પાંચના નવા શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા માટેનું આયોજન છે. તમે જોઈ રહ્યા છો, જુલાઈ મિત્રો ધોરણ એકથી પાંચના શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની છે જુલાઈ માસ અંત સુધીમાં. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ઓગસ્ટ માસમાં બીજા અઠવાડિયા સુધી રાજ્યમાં છ થી આઠના નવા શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા માટેનું આયોજન પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, છ થી આઠમાં તમામનું ઓગસ્ટ માસના બીજા અઠવાડિયા સુધી જોવા મળી શકે છે. તો વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે તે માટે જ્ઞાન સહાયક રૂપી વૈકલ્પિક વ્યવસ્થા પણ શરૂ થઈ શકે છે. તો મિત્રો, આ આયોજન છે આપણે તમે ઓફિશિયલ નથી પરંતુ સંભવિત છે, કેમ કે જે ક્લિપો આપણને જોવા મળી છે એ ક્લિપોમાંથી આપણે એકઠા કરી અને માહિતી મેળવી છે. એટલે આપણે ઓફિશિયલ પરિપત્ર નથી આવ્યો કે તમને હું વાત તમને પહેલાંથી હું તમને ચોખવટ કરી દઉં છું કે ઓફિશિયલ અપડેટ નથી આવી, પરંતુ જે ક્લિપો આવી છે ન્યૂઝમાં એના ઉપર આ જે આ નિયમો છે મિત્રો એમાં લખેલા છે, જે તમને અહીંયા તમને વાંચીને સંભળાવી રહ્યો છું. એટલે આટલા જ ફેરફાર છે તમને જોવા મળી શકે. બાકી મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આટલા નવા ફેરફાર સાથે ફરી આગળ ભરતીની પ્રોસેસ જોવા મળશે અને ક્રમિક મિત્રો ભરતી થવા અણસાર જોવા મળે છે. ક્રમિક ભરતીને આપણે જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.